ગઈકાલે સાંજના પાંચેક વાગ્યાની આજુબાજુ એક આપણા RAJKOT ના વેપારી ઉદ્યોગપતિ સેવાભાવી છે, એનો મને ફોન આવ્યો કે મારા કારખાનું કે એનું જે કંઈ યુનિટ હતું ત્યાં કોઈ એમ કે સરકારી અધિકારીઓ આવ્યા છે રેડ માટે, હેરાન કરે છે, તમે જાણ કરો. એટલે મેં કીધું તમારો ફોન એને આપો, વાત કરો. એટલે જે કોઈ અધિકારી હતા એને મેં કીધું ભાઈ ખોટી રીતે હેરાન ન કરતા, તમે કાયદેસર જે દંડ થાય એ લઈ લેજો, પણ એને હેરાન ન કરતા. એ મીનવાઇલ પછી એવું બન્યું કે અધિકારીએ એની પાસેથી બાર હજાર રૂપિયાની પહોંચ બનાવી દંડની અને પચીસ હજાર રોકડા લીધા. એ અધિકારી નીકળી ગયા પછી મને વેપારીએ ફોન કર્યો કે આવું થયું છતાં મારી પાસે પૈસા લીધા. મેં અધિકારીને ફોન કર્યો કે ભાઈ એના પૈસા તરત દસ મિનિટમાં પાછા આપી અને પાછા આપી દીધા.
ચૂંટાયેલા જનપ્રતિનિધિ,
લોકોને તો હું ખાસ અપીલ કરું છું કે ભ્રષ્ટાચાર કોઈ પણ હિસાબે ચાલે નહીં અને એના માટે દરેકે જાગૃત થઈ અને નીતિ નિયમમાં જે કામ ધંધો કરતા હોય એની પાસે કોઈ લાંચ માગે તો અમારા જેવા પ્રતિનિધિને જાણ કરવી જોઈએ અથવા એસીબીમાં જાણ કરવી જોઈએ કે સરકારી યોગ્ય સત્તાવાળા પાસે જવું જોઈએ. પણ જો દબાઈને ડરીને કે એને લાંચ આપશો તો એનું પ્રોત્સાહન એને મળશે લાંચિયા અધિકારીને, અને સમાજમાં એક બધી વધશે.
ખાસ કરીને આવા અધિકારીઓ સરકારની.
એવા અધિકારીને પણ મારી અપીલ છે કે સરકારની છબી ખરડાય અને તમારો વ્યક્તિગત વકરો કરો એને બદલે તમને જે સરકાર પગાર આપે છે અને જે તમારી ફરજ છે એ નિષ્ઠા પ્રમાણિકથી બજાવવા હું વિનંતી કરું છું.